હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે સવારે નાસ્તામાં લઈ શકીએ તેવી વાનગી બનાવીશું. નાસ્તો બનાવવા માટે આપણે એક બાઉલ લેશું. તેમાં છે ને મેં આ ઝીણો રવો લીધેલો છે. આ ઝીણો હોય એવો લેવાનો છે. જો ઝીણો ના હોય ને મોટો રવો હોય તો તમારે એને મિક્સરમાં સહેજ ક્રશ કરી લેવાનું. આ અડધો વાટકો આપણે રવો લેશું ને એમાં 3 ચમચી દહીં નાખીશું. દહીં નાખો તો ચાલે, ખાટી છાશ હોય તો તે પણ નાખો તો ચાલે. તમારી પાસે જે હોય તે તમે લઈ શકો. અડધા કપ રવામાં આપણે 3 ચમચી દહીં નાખેલું છે ને અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મેં ગ્લાસ એક પાણી લીધેલું છે, તે આપણે આમાં ઉમેરી અને મિક્સ કરી લેશું. એક બેટર બનાવી લેવાનું છે. આ રીતે સારી રીતે એને મિક્સ કરી લેશું. બહુ પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, આપણે એવું મિશ્રણ તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો, અત્યારે આપણે એને આટલું થીક રાખેલું છે. હવે આપણે આને ઢાંકીને 20 મિનિટ માટે શું રહેવા દેશું. અને આના માટે મારે અડધો ગ્લાસ પાણીનો જોઈએ. પાણી તમારે જોઈએ એમ જ ઉમેરવાનું. હવે આપણે આને 20 મિનિટ માટે રાખી મૂકશું, જેથી કરીને આપણે આ રવો સરસ ફૂલી જશે. હવે આપણે એમાં શાકભાજી ઉમેરીશું. એના માટે મેં 2 નંગ ડુંગળીના લીધેલા છે. ડુંગળી મારી નાની છે, મોટી હોય તો તમે એક નંગ લઈ લેવાની. એક ટમેટું, એક ગાજર, ગાજર હું અડધું જ નાખીશ કેમ કે આપણે થોડું બનાવવાનું છે, અને એક કેપ્સિકમ. આ બધાને આપણે ઝીણું કટિંગ કરી લેશું અને ગાજરને ખમણી લેવાનું છે. હવે આ મેં અત્યારે અડધું કેપ્સિકમ લીધું છે, હું આને કટિંગ કરી લઈશ. તમને તમારા મનપસંદગીના શાક જે ઉમેરવા હોય તે ઉમેરી શકો. બધા શાકભાજી વધતા ઓછા પ્રમાણમાં કરી શકો, જે વધારે ભાવતું હોય તે વધારે લઈ શકો. આ રીતે આપણે એને કટ કરી લેશું બધી વસ્તુને. તમે જોઈ શકો છો એ બધી શાકભાજી આ રીતે ઝીણું કટિંગ કરી લીધું છે. એમાં મેં કોબી પણ થોડીક ઉમેરેલી છે અને લીલા ધાણા ભાજી. હવે આપણે આ મિશ્રણને 10 મિનિટ થઈ ગયા છે, આપણે એને ચેક કરીશું. સરસ રીતે રવો પલળી ગયો છે. હવે જે આપણે આ શાકભાજી કટિંગ કરેલું હતું એ બધું આપણે આમાં ઉમેરી દેશું. આ ફટાફટ બની જાય એવો નાસ્તો છે અને બાળકોને તમે લંચમાં પણ આપી શકો, કેમ કે આપણે આમાં બધી શાકભાજી ઉમેરેલા છે. આમ બાળકો ના ખાય પણ આ રીતે આપણે બનાવીને આપીએ તો ખાઈ લઈએ. આ બધા આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં થોડુંક પાણી ઉમેરીશું. બહુ જાજુ પાણી નથી ઉમેરવાનું.
તમે જોઈ શકો છો, આપણે હજી થોડુંક પાણી ઉમેરીશું. એકારે બધું નહીં ઉમેરવાનું, થોડું થોડું કરીને જ ઉમેરવાનું, જેથી કરીને એકદમ ઢીલું ના થઈ જાય. આપણું બેટર તૈયાર છે. આપણે એમાં મસાલા કરી લઈએ. અને મેં એક ગ્લાસ પાણી લીધું તો એમાં હજી આટલું વધ્યું છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, ચમચી એક ધાણા જીરું પાવડર, 1 ચમચી એક નિમક, ચપટી જેટલી હિંગ અને મેં ચાટ મસાલા પાવડર લીધો છે. તમે હોય તો ઉમેરી શકો, ના હોય તો ના ઉમેરો તો પણ ચાલશે. અને ચપટી એક જેટલા સાજીના ફૂલ. આપણે આ બધું મિક્સ કરી લેશું અને આ નાસ્તો ફટાફટ બની જાય. આ રવો આપણો પલાળેલો હોય તો 5થી 10 મિનિટમાં આપણો નાસ્તો તૈયાર થઈ જાય. આપણું મિક્સ થઈને રેડી થઈ ગયું છે. હવે આપણે આવી રીતનું પેન લેશું, એમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું. સાવ ઓછા તેલમાં બનતી વાનગી છે આ. તેલને બધી બાજુ આ રીતે ફેલાવી દેવાનું અને થોડું ગરમ થવા દેશું. તેલ ગરમ થાય પછી આપણે એમાં રાઈ ઉમેરવાની છે, પછી આ તલ ને થોડું જીરું, મીઠા લીમડાના પાન ને જે આપણે આ બેટર બનાવેલું છે એ આમાં પાથરી દેશું. તમારે નાના મોટું જેવડું કરવું હોય એવડું કરી શકો. આ રીતે સરસથી બધી બાજુથી લગાવી ને બહુ જાડું પણ નહીં અને પાતળું પણ નહીં, એવી રીતનું પાથરી દેવાનું. હવે ગેસ આપણે અત્યારે થોડોક ધીમો રાખવાનો, જેથી કરીને આપણું આ મિશ્રણ સરસ પાકી જાય. હવે આપણે એને ઢાંકી અને થોડી વાર થવા દેશું. તમે જોઈ શકો છો, ઉપરથી આ રીતે સરસ પાકી ગયો. હવે આપણે એને પલટાવી લેશું. હવે આને ઢાંકીને થોડી વાર ઓલી બાજુ પર શેકી લેશું. આપણે ચેક કરી લઈએ. હવે ઓલી સાઈડ પણ સરસ ચડી ગયો છે. હવે આપણે એને બહાર કાઢી લેશું. જોઈ શકો છો, આ જ રીતે આપણે બીજો પણ બનાવી લઈએ. તેલ લેશું, આપણે રાઈ નાખીશું, પછી તલ, આખું જીરું અને મીઠા લીમડાના પાન. અને જે રીતે આપણે ઓલે વખતે બેટર નાખ્યું તે જ રીતે આપણે પાછું આમાં લઈ અને પાથરી દેશું આ રીતે. તમે નાના મોટા તમારે જે પસંદગી પ્રમાણે તમારે જેવડા કરવા હોય એવડા ચીલા કરી શકો. હવે આને ઢાંકીને થોડી વાર થવા દેશું. તમે શાકભાજી પણ તમારી પાસે જે હોય તે શાકભાજી તમે લઈ શકો અને ના હોય તો સ્કીપ કરી દેવાનું, અને જે વધારે શાકભાજી ભાવતું હોય તે વધારે ઉમેરી શકીએ આપણે. હવે આપણે આને ઢાંકીને થોડી વાર થવા દેશું. તમે જોઈ શકો છો, આપણો નીચેનો બેજ હવે સરસ રીતે ચડી ગયો. હવે આપણે આને પલટાવી લેશું.
અને હવે ઓલી સાઈડથી પણ સરસ એને શેકી લેશું. તમે જોઈ શકો છો, આપણો બીજો બેચ પણ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આને હું બહાર કાઢી લઈશ. આ રીતે હું હજી એક બેચ થાય એ પણ બનાવી લઉં. તો તૈયાર છે આપણો સવારનો હેલ્ધી નાસ્તો. આપણે અડધા કપ રવામાંથી આખા પૂરા પરિવાર માટે બની જાય એટલો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આપણે હવે આને સર્વ કરીશું. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બનેલો છે. આપણે આમાં બધા શાકભાજી ઉમેરેલા છે એટલે બધા વિટામિનથી ભરપૂર છે. તો શાકભાજીથી ભરપૂર એવો આપણો સવારનો નાસ્તો તૈયાર છે, ઓછા તેલમાં બનેલો. અને આ મેં એને ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલો છે. જો તમને આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.